નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Mangrol નગરપાલિકાની ચૂંટણીને લઈને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ. જુનાગઢ ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક જાડેજા સાહેબની અધ્યક્ષતામાં Mangrol ડીવાયએસપી કોડિયાતર સાહેબના માર્ગદર્શન હેઠળ શહેરના જેલ રોડ, બસ સ્ટેન્ડ, બંદર ઝાપા, ગાંધી ચોક, ટાવર ચોક, લીમડા ચોક સહિત વિસ્તારોમાં પોલીસ વિભાગ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યો. ખાસ કરીને આગામી આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં લોકો નિર્ભયતાથી મતદાન કરી શકે તે હેતુસર માંગરોળના મુખ્ય માર્ગો પર તેમજ સંવેદનશીલ વિસ્તારમાં જૂનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક જાડેજાની અધ્યક્ષતામાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યો હતો. જૂનાગઢ ઇન્ચાર્જ એસપી જાડેજાએ જણાવેલ કે લોકો શાંતિપૂર્ણ ચૂંટણી પર્વની ઉત્સાહભેર મતદાન કરી ઉજવણી કરે તેમજ સંવેદનશીલ મતદાન કેન્દ્રો ઉપર પોલીસની બાજ નજર રાખવામાં આવશે અને લોકોને સહકાર આપવા અપીલ કરાઈ. Bureau report Narsinhbhai Kher, Mangrol.
માંગરોળની અંદર પણ નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. આ ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં થાય અને કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને અને તમામ મતદારો શાંતિપૂર્ણ રીતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે એના માટે એરિયા ડોમિનેશન માટે આજે માંગરોળની અંદર એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં Mangrol ડિવિઝનના તમામ અધિકારીઓ સાથે આ ફ્લેગ માર્ચનું આયોજન કરેલ છે. ખાસ કરીને માંગરોળના જે સંવેદનશીલ વિસ્તારો છે આની અંદર પોલીસની સતત પ્રેઝન્સ રહે અને લોકો કોઈપણ જાતના ભય વગર પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એવા શુભ આશયથી ખાસ કરીને ચૂંટણી દરમિયાનમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ પોલીસનો મુખ્ય આશય છે અને એ આશયને પૂર્ણ કરવા માટે આજે આ ફ્લેગ માર્ચ કરેલી છે. અમારી જુનાગઢ પોલીસ તરીકે લોકોને પણ અપીલ છે કે કોઈપણ જાતના ભય, લોભ, લાલચમાં આવ્યા વગર શાંતિપૂર્ણ રીતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને આ લોકશાહી પ્રક્રિયા છે સંપન્ન થાય એવી અમે સૌને અપીલ કરીએ છીએ.